બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDAની જીતને લઈને સી.આર. પાટીલનું નિવેદન. જીત માટે પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી નીતિશ કુમાર સહિત NDAના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો. બિહારના મતદાતાઓને ચૂંટણીમાં અભૂતપૂર્વ જાગૃતતા બતાવી છે. જંગલરાજને રોકવા માટે જે મેસેજ આપવાનો હતો તે મતદારોએ સ્પષ્ટપણે આપ્યો. બિહાર હવે જંગલરાજ તરફ નહીં પણ વિકાસ તરફ આગળ વધવા માગે છે.
194 સીટ ઉપર NDA આગળ ચાલી રહી છે. અકલ્પનીય રિઝલ્ટ બિહારના મતદાતા ભાઈ બહેનોએ આપ્યું છે. એમના માટે એમનો આભાર અને એમને અભિનંદન. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આખા દેશમાં જે રીતે એમણે દેશને આગળ લઈ જવાનો પ્રયત્ન કર્યો, જે રીતે વિકાસના માર્ગે દેશને આગળ વધાર્યો, એ જ રીતે એમણે બિહારની અંદર પણ મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારની સાથે NDAની સરકારમાં, ગઠબંધનની આ સરકારમાં, ડબલ એન્જિનની સરકાર તરીકે જે સપોર્ટ કર્યો અને જે વિકાસ કર્યો, પટનામાં મેટ્રો આવી એ ઐતિહાસિક બાબત છે. પટનામાં 35,000 લોકો બેસી શકે એવું સ્ટેડિયમ બનવું, પટનામાં અને બિહારમાં અનેક એરપોર્ટ નવા બનવા અને મોટા કરવા, મા ગંગા ઉપર 20.5 કિલોમીટરનો મરીન ડ્રાઈવ બનાવવો જે મુંબઈના મરીન ડ્રાઈવ કરતાં પણ મોટો છે. આ પ્રકારે જે રીતે કામ થયા અને જે રીતે રોડના ડેવલપમેન્ટ થયા, કનેક્ટિવિટી બધી, એર કનેક્ટિવિટી મળી, રેલવે કનેક્ટિવિટી મળી, રોડ કનેક્ટિવિટી મળી, એના કારણે એમનું જીવનમાં એમને સરળતા આવી, એમનો સમયનો બચાવ એમાં થયો. અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એમણે ક્યારેય કલ્પના નહોતી કરી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું, જંગલ રાજ દૂર થયો, કાયદાનું પાલન થવા માંડ્યું, લોકોનો ડર ઓછો થયો, વેપારીઓ પોતે બિંદાસ પોતાનો બિઝનેસ કરતા થયા, વધારતા થયા. એના કારણે બિહારના લોકોએ આજે લગભગ 200 સુધી પહોંચે એવું મને તો હમણાં લાગી રહ્યું છે.
હા, ફોન ચાલુ રાખજો.
194 ઉપર હમણાં આગળ ચાલી રહ્યા છે, આ 199 ઉપર પહોંચી ગયા છે.
ફોન ચાલુ રાખજો.
એ બતાવે છે કે બિહારના લોકોએ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબમાં, શ્રી નીતિશ કુમારજીમાં, શ્રી અમિતભાઈ શાહ સાહેબની જે પ્લાનિંગ હતી એમાં જે રીતે એમણે વિશ્વાસ ઊભો કર્યો, વિશ્વાસ કરીને જે મતદાન કર્યું છે એ એમને ધન્યતાને પાત્ર છે.
હા, ફોન ચાલુ રાખજો. અમારો દાખલો નંબર એવું જ હોય તમે સવાલ પૂછાવો. બસ આ પછી આપો, હું કહીશ એટલે આપજો. હું કહું એટલે આપજો, જેવું જ હોય પછી.
ખૂબ ખૂબ અભિનંદન છે.